તમારી સાથે લગ્ન કરીને કંટાળી ગઈ છું. મારી જિંદગીનો સત્યાનાશ કરી નાખ્યો છે.
હાલો મેનેજર, હા અહીંયા બસો બે માં આય ફટાફટ જલ્દી.
A few moments later.
શું થયું સાહેબ?
મારે અને મારા બૈરાને ઝઘડો થઈ ગયો હે અને આ બારીમાંથી કૂદીને આત્મહત્યા કરવાની વાત કરે.
સોરી સર, એ તમારો પર્સનલ પ્રોબ્લેમ છે, એમાં હું કંઈ ના કરી શકું.
અલ્યા આ બારી ખુલતી નથી, આ પર્સનલ પ્રોબ્લેમ નહીં, મેન્ટેનન્સ પ્રોબ્લેમ છે.
તમે જાઓ તો હું આમની પાસે બારી ખોલાવડાવીશ.
મેન્ટેનન્સ સરખું રાખ્યું હોત તો.
એક પરણેલી સ્ત્રી દ્વારા હંમેશા બોલવામાં આવતું સૌથી મોટું જૂઠ. બેન, એના માટે તો મારે એમને પૂછવું પડશે હો.
એક પરણેલા પુરુષ દ્વારા બોલવામાં આવતું સૌથી મોટું જૂઠ. અરે એમાં મારે શું પૂછવાનું એને?
હું આપણા ડ્રાઈવરને નોકરીમાંથી કાઢું છું.
કેમ?
આજે બીજી વાર મળતા મળતા પૈકી.
અરે હજી એને એક ચાન્સ હાલ બાપડાને. અરે એવું ના હોય, બધાને ચાન્સ હાલવાના હોય જીવનમાં.
બંધ હવે.
ડ્રાઈવર તો એ જ રહેશે, ક્યારેક તો સક્સેસ થશે ને. ડ્રાઈવર! આહા હા, આજે તો મસ્ત દિવસ છે, મસ્ત પ્રોફિટ થયો. હવે શાંતિથી જમવાની મજા આવશે. ગલુ, એ ગલુ,
એ હા,
એ જમવાનું લાવ બેટા.
લાઈવી. લો જમી લો, પછી મારે એક વાત કેવી છે.
આ જે શબ્દ છે ને કે જમી લો, એના પછી મારે કંઈક વાત કરવી છે, આવું બોલ્યા ભાઈ ભૂખ આખી મરી જાય. મને એકલાને નહીં, જેટલા ધણી હશે ને બધાને ખબર હશે. તમને આવું તમારે બૈરું પૂછે, ભાઈ ભાવે છે જમવાનું? બોલ હવે પેલા બોલ, પછી ખાવાનું ગળાથી નીચે ઉતરશે, નકર એ કઈ કોળી એને ઉતરે મારા મોઢેથી.
પેલા જમી લો પછી જ કહીશ.
તું ખાઈ લે.
લાવો.
હા મારી જાનુડી શું કરે છે?
કઈ નહીં, આ બેઠી, તમે કયો.
અરે કઈ નહીં, તું કેટલી પ્યારી છે, તું કેટલી સુંદર છે, તું મને દુનિયામાં સૌથી વધારે પ્રેમ કરે છે. તારા જેવી છોકરી તો મેં ક્યાંય જોઈ જ નથી. તારી સુંદરતા, આય હાય, તારા સંસ્કારની તો વાત જ ના થાય. અરે તારી નશીલી આંખો, શું કહું હું, શું વર્ણન કરું તારા વિશે. તું આમ આમ પરફેક્ટ છે, એકદમ perfect.
Thank you so much. તમે શું કરો છો?
કઈ નહીં, આ ઓફિસમાં કઈ કામ નતું તો નવરો બેઠો તો મેં કીધું લાય થોડી મજાક જ કરી લઉં.
હે, કઈ નહીં, ઘરે આવો એટલે નવરા કરું તમને.
સોરી, ખોટી મજાક થઈ ગઈ.